Welcome to my channel J M S E Jainik Maths Science Education. આજે આપણે N M M S quiz chapter five ભૌતિક અને રાસાયણિક ફેરફારો ધોરણ સાતની અંદરથી વિજ્ઞાન ચેપ વિજ્ઞાનની અંદરમાં ક્વિઝ આપણે જોવાના છીએ. પાંચમું ચેપ્ટર છે. જો ચેનલ પર તમે પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો ચાલુ કરીએ આપણે ક્વિઝ. પહેલો પ્રશ્ન છે, નીચેના પૈકી કયો ભૌતિક ફેરફાર છે? કોલસાની સળગવાની ક્રિયા, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા, ખોરાકના પાચનની ક્રિયા કે પાણીની વરાળ થવી? તો જવાબ આવશે પાણીની વરાળ થવી. બે, નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર છે? રબરનું ખેંચવું, ચોકનો ભૂકો કરવો, બરફનું પાણી થવું કે દૂધનું દહીં થવું? તો જવાબ આવશે દૂધનું દહીં થવું. ત્રણ, મીનનું પીગળવું એ કયા પ્રકારનો ફેરફાર છે? ઉલટાવી શકાય તેવો ભૌતિક ફેરફાર, એ અને બી બંને, ઉલટાવી ન શકાય તેવો ફેરફાર. તો જવાબ આવશે એ અને બી બંને, ઉલટાવી શકાય તેવો અને ભૌતિક ફેરફાર છે. ત્રણ, નીચેના પૈકી કયો ફેરફાર ભૌતિક ફેરફાર નથી? કાગળના ટુકડા કરવા, લોખંડને ટીપવું, લોખંડનું કટાવવું, કાગળની હોડી બનાવવું. તો જવાબ આવશે લોખંડનું કટાવવું. પાંચ, નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર નથી? કોલસાનો ભૂકો કરવો, કોલસાને સળગાવવો, દૂધનું ફાટી જવું, ચૂનાના પથ્થરનું વિઘટનનું કરવું. તો જવાબ આવશે કોલસાનો ભૂકો કરવો એ રાસાયણિક ફેરફાર નથી. છ, બેકિંગ સોડાને વિનેગર સાથે મિશ્ર કરતો કયો વાયુ ઉત્પન્ન થાય છે? ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન કે નાઇટ્રોજન? જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. સાત, ફટાકડાનું ફૂટવું એ કયા પ્રકારનો ફેરફાર છે? ભૌતિક ફેરફાર, રાસાયણિક ફેરફાર, ઉલટાવી શકાય તેવો ફેરફાર, આપેલ એક પૈ પૈકી એકે નહીં. તો જવાબ આવશે રાસાયણિક ફેરફાર. આઠ, નીચેના પૈકી ભૌતિક ગુણધર્મ કયો છે? આકાર, રંગ, પદાર્થની અવસ્થા, કાપેલ તમામ. તો બધા આકાર છે, રંગ છે, પદાર્થની અવસ્થા બધા જ છે એ ભૌતિક ગુણધર્મો છે. નવ, મેગ્નેશિયમની પાતળી પટ્ટીને સળગાવતા તે કેવા રંગની જ્યોત સાથે સળગે છે? લાલ રંગની, પીળા રંગની, તેજસ્વી સફેદ રંગની કે વાદળી રંગની? તો જવાબ આવશે તેજસ્વી સફેદ રંગની.
દસ, કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડની ખીલી મૂકતા થતી પ્રક્રિયા અંગે નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? વાદળી રંગનું દ્રાવણ લીલા રંગનું બને છે. લોખંડની ખીલી પર કથ્થાઈ રંગનું પડ બાજે છે. આ ફેરફાર રાસાયણિક ફેરફાર છે. લોખંડની ખીલીને કાટ લાગવાથી બદામી રંગની બને છે. તો જવાબ આવશે ડી. ઉપરના ત્રણની ત્રણ છે ફેરફાર આપણને જોવા મળશે, ડી છે આપણને જોવા મળશે નહીં. અગિયાર, કાટ ન લાગે તેવી મિશ્ર ધાતુ કઈ છે? પિત્તળ, મેગ્નેટાઇટ, સ્ટેનલેસ સ્ટીલ કે પોલાદ? તો જવાબ આવશે સ્ટેનલેસ સ્ટીલ. બાર, કોને બ્લુ વિટ્રિયોલ કહેવામાં આવે છે? Copper sulphate, iron sulphate, sulphuric acid કે મીઠું? તો જવાબ આવશે કોપર સલ્ફેટ. તેર, વિનેગરમાં કયો એસિડ રહેલો હોય છે? Oxalic acid, acetic acid, ascorbic acid કે એમિનો એસિડ? તો જવાબ આવશે એસિટિક એસિડ. વ્યાપક રૂપે જોઈએ તો ફેરફારના કેટલા પ્રકાર છે? એક, બે, ત્રણ કે ચાર? તો જવાબ આવશે બે. કાટ એ લોખંડ નથી, કાટ લોખંડમાંથી ખાલી જગ્યા જુદો છે. ઘન પદાર્થ, વાયુ પદાર્થ, પ્રવાહી પદાર્થ કે એક પણ નહીં? તો એ ઘન પદાર્થ. લોખંડ કાટ છે લોખંડ નથી, પણ કાટ લોખંડથી ઘન પદાર્થ જુદો છે. તો મેગ્નેશિયમની પટ્ટીને સળગાવતા તે ખાલી જગ્યા પ્રકાશથી બળવા લાગે છે. કાળા, કથ્થાઈ, લાલ કે તેજસ્વી સફેદ? તો જવાબ આવશે તેજસ્વી સફેદ. સત્તર, પાણીના થોડા ટીપા મેગ્નેશિયમની રાખમાં ઉમેરતા નવો પદાર્થ બને એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ પ્લસ પાણી, મેગ્નેશિયમ પ્લસ પાણી, મેગ્નેશિયમ પ્લસ પાણી, magnesium hydroxide, magnesium oxide plus પાણી એટલે magnesium hydroxide, magnesium oxide plus પાણી એટલે કે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. તો જવાબ આવશે મેગ્નેશિયમ ઓક્સાઇડ પ્લસ પાણી એટલે કે બનશે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. તો ત્રણ ત્રણ જવાબ આપેલા.
અઢાર, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ ખાલી જગ્યા પ્રકૃતિ ધરાવે છે. એસિડિક, બેઝિક, તટસ્થ કે આપેલ એક પણ નહીં? તો જવાબ આવશે બેઝિક. પ્લાસ્ટિક અને સાબુ કઈ પ્રક્રિયા દ્વારા બનાવાય છે? ભૌતિક, રાસાયણિક, જૈવિક કે ભૌગોલિક? તો એ રાસાયણિક પ્રક્રિયા દ્વારા બનાવાય છે. કોઈપણ પદાર્થનું ખાલી જગ્યા રાસાયણિક ફેરફાર જ થાય છે. ઓગળવું, સ્થાનાંતર થવું, દહન થવું કે કદ વધવું? ઓગળવું, સ્થાનાંતર થવું, કદ વધવું એ ભૌતિક ફેરફાર છે. દહન થવું એ રાસાયણિક ફેરફાર છે. એકવીસ, સફરજન કાપીને મૂકી રાખતા તેની સપાટી પર સપાટી ખાલી જગ્યા રંગની થઈ જાય છે. સફેદ, લાલ, કાળા કે કથ્થાઈ? તો જવાબ આવશે કથ્થાઈ. બાવીસ, રસોડામાં રસોઈના કામમાં વપરાતો ગેસ એ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એટલે કે એલપીજી એ સિલિન્ડરમાં તે પ્રવાહી સ્વરૂપે હોય છે. તે જ્યારે સિલિન્ડરમાંથી બહાર આવે ત્યારે તે વાયુમાં રૂપાંતરણ થાય છે. તો ફેરફાર એ, ત્યારબાદ તેનું દહન થાય છે. તો ફેરફાર બી આ ફેરફારો સાથે સંબંધિત નીચેના વિધાન સંબંધ ધરાવે છે. સાચા વિધાનની પસંદગી કરો. તો ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે, ફેરફાર બી રાસાયણિક ફેરફાર છે, ફેરફાર એ અને બી બંને રાસાયણિક ફેરફાર છે અને ઉપરોક્ત એક પણ પ્રક્રિયા રાસાયણિક ફેરફાર નથી. તો જવાબ આવશે ઉપરનામાંથી એક પણ રાસાયણિક ફેરફાર, ઉપરોક્ત બંને કેવા છે ભાઈ? રાસાયણિક ફેરફાર છે. ત્રેવીસ, પ્રાણીજ કચરાને પચાવીને એનોરોબિક બેક્ટેરિયા બાયોગેસ બનાવે છે. તો ફેરફાર એ, ત્યારબાદ બાયોગેસનું બળતણ તરીકે દહન થાય છે. ફેરફાર બી, તો તેની સાથે સંબંધિત નીચે આપેલ વિધાનોમાં તો કયું સાચું વિધાન સાચું વિધાન પસંદ કરો. તો ફેરફાર આગળમાં જવાબ આવશે સી ને ફેરફાર બી છે રાસાયણિક ફેરફાર છે. ત્રેવીસમો જવાબ આવશે ઉપરોક્ત બંને રાસાયણિક ફેરફાર છે. એટલે કે એનોરોબિક બેક્ટેરિયાનું બાયોગેસ બનાવવું અને બાયોગેસનું બળતણ તરીકે દહન થાય, બંને રાસાયણિક ફેરફાર છે. ચોવીસ, કોલસાનું સરગવું એ કયા પ્રકારનો ફેરફાર છે? તો કોલસાનું સરગવું એ રાસાયણિક ફેરફાર છે. પચીસ, વિનેગરમાં ભૂરું લિટમસ પેપર દબાડતો તે લાલ બને છે. આ ક્રિયા કયો ફેરફાર દર્શાવે છે?
તો રાસાયણિક ફેરફાર, ઉલટાવી શકાય તેવો ફેરફાર, એ અને બી બંને કે એક પણ નહીં. તો જવાબ આવશે રાસાયણિક ફેરફાર. છવ્વીસ, નીચેના પૈકી કયો ભૌતિક ફેરફાર છે? ખાંડનું પાણીમાં ઓગળવું, ચોકનો ભૂકો કરવો, બરફનું પાણી થવું, આપેલ તમામ. તો જવાબ આવશે આપેલ તમામ. ત્રણેય છે ભૌતિક ફેરફાર છે. સત્યાવીસ, નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર છે? દૂધનું ફાટી જવું, બરફનું પીગળવું, કાગળમાંથી હોડી બનાવવી, આપેલ પૈકી એક પણ નહીં. તો દૂધનું ફાટી જવું એ રાસાયણિક ફેરફાર છે. અઠ્યાવીસ, વિધાન એક, ચૂનાના જલીય દ્રાવણમાંથી નીતર્યું પાણી મેળવવું એ ભૌતિક ફેરફાર છે. વિધાન બી, ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ ઉમેર ઉમેરતા દૂધિયું બનવું એ રાસાયણિક ફેરફાર છે. તો બંને વિધાન માટે તમે શું કહેશો? તો જવાબ આવશે બંને વિધાન સાચા છે. ઓગણત્રીસ, તમે લીંબુ સોડા પીવા જાઓ છો ત્યારે લીંબુના રસમાં થોડા ઉમેરતો તેમાં પરપોટા થઈ વાયુ મુક્ત થાય છે. આ કેવો ફેરફાર છે? ભૌતિક ફેરફાર, રાસાયણિક ફેરફાર, એ અને બી બંને, ઉલટાવી શકાય તેવો ફેરફાર. તો જવાબ આવશે રાસાયણિક ફેરફાર. ત્રીસ, એમજીઓ પ્લસ ખાલી જગ્યા બરાબર M G O H twice. M G, H two O, C O two કે ઓ ટુ? તો જવાબ આવશે એચ ટુ ઓ, એટલે મેગ્નેશિયમ ઓક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા એટલે મેગ્નેશિયમ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બને. એકત્રીસ, કેટલાક પદાર્થોને તેમના દ્રાવણમાંથી શુદ્ધ સ્ફટિક અવસ્થામાં મેળવવા માટે નીચેના પૈકી કઈ ક્રિયા અપનાવી શકાય? ગેલ્વેનાઇઝેશન, કેમિકલ રિએક્શન, ક્રિસ્ટલાઇઝેશન કે આપેલ તમામ? જવાબ આવશે ક્રિસ્ટલાઇઝેશન. બત્રીસ, નીચેના વિધાનો પૈકી કયું વિધાન બીજા બધા વિધાન કરતાં જુદું પડે છે? જુદું પડે છે. તો પાણીમાં સાકર કે ખાંડનું ઓગળવું, દરિયાની સપાટી પરથી પાણીનું બાષ્પીભવન થવું, લાકડાને કાપીને તેના ટુકડા કરવા, આહારમાં લીધેલ ખોરાકનું પાચન થવું. તો જવાબ આવશે આહારમાં લીધેલા ખોરાકનું પાચન થવું. તેત્રીસ, લાકડાનું દહન થવું તથા લાકડાને ટુકડાઓમાં કાપવું બંનેમાં જોવા મળતો ફેરફાર કેવા પ્રકારનો છે? ભૌતિક, બંને ભૌતિક ફેરફાર, બંને રાસાયણિક ફેરફાર, અનુક્રમે રાસાયણિક અને ભૌતિક ફેરફાર, અનુક્રમે ભૌતિક અને રાસાયણિક ફેરફાર. તો જવાબ આવશે લાકડાનું દહન થવું એ રાસાયણિક અને ટુકડાઓમાં કાપવું એ ભૌતિક ફેરફાર છે, એટલે સી.
ચોત્રીસ, કાટ લાગવા માટેની ક્રિયામાં ખાલી જગ્યા અને ખાલી જગ્યાની હાજરી અનિવાર્ય છે. કાર્બન ડાયોક્સાઇડ અને પાણી, ઓક્સિજન અને પાણી, ચૂનો અને પાણી, ઓક્સિજન અને ચૂનો. તો જવાબ આવશે ઓક્સિજન અને પાણી. છત્રીસ, કાર્બન ડાયોક્સાઇડ પ્લસ ચૂનાનું નીતર્યું પાણી બરાબર ખાલી જગ્યા પ્લસ પાણી. તો calcium carbonate, sodium carbonate, hydrogen sodium hydrogen carbonate, iron oxide. તો જવાબ આવશે કેલ્શિયમ કાર્બોનેટ. છત્રીસ, ઘઉંમાંથી લોટ બનાવવો એ કેવા પ્રકારનો ફેરફાર કહી શકાય? ભૌતિક ફેરફાર, ઉલટાવી ન શકાય તેવો ફેરફાર, એ અને બી બંને કે એક પણ નહીં. અહીંયા ભૌતિક ફેરફાર છે, ઉલટાવી ન શકાય તેવો ફેરફાર પણ આપણે કહી શકીએ, એટલે એ અને બી બંને. સાડત્રીસ, નીચેના પૈકી કઈ ક્રિયા ગેલ્વેનાઇઝેશન દર્શાવે છે? લોખંડ પર કાટ આવવાની, ચૂનાનું નીતર્યું પાણી મેળવવાની, લોખંડ પર જસતનું સ્તર ચડાવવાની, કાપેલા સફરજન પર કથ્થાઈ રંગની સપાટી થવાની. જવાબ આવશે લોખંડ પર જસતનું પડ ચલાવીએ એટલે આપણે એને ગેલ્વેનાઇઝેશન કહીએ. અડત્રીસ, મેગ્નેશિયમ ઓક્સાઇડ ભીના ભીના લિટમસ પત્રને બનાવે છે, બરોબર, એટલે ખાલી જગ્યા બનાવે છે. મેગ્નેશિયમ ઓક્સાઇડ ભીના લિટમસ પત્રને ખાલી જગ્યા બનાવે. તે ઓપ્શન પ્રશ્ન કેન્સલ કરીશું આપણે. આગળ વિધાન એક, કોપર સલ્ફેટનું દ્રાવણ લીલા રંગનું હોય. વિધાન બી, આયર્ન સલ્ફેટનું દ્રાવણ વાદળી રંગનું હોય. તો ફક્ત વિધાન એક સાચું, ફક્ત વિધાન બે સાચું, વિધાન એક અને બે બંને સાચો, એક અને બે બંને ખોટા. અહીંયા કોપર સલ્ફેટનું દ્રાવણ કેવું હોય? વાદળી રંગનું હોય અને આયર્ન સલ્ફેટનું દ્રાવણ લીલા રંગનું હોય, એટલે બંને વિધાન કેવા છે ભાઈ? ખોટા છે. ચાલીસ, સ્ટેનલેસ સ્ટીલ બનાવવા લોખંડમાં બીજી કઈ ધાતુ ભેળવવામાં આવે છે? Chromium, sodium, chlorine, carbon, oxygen, manganese, carbon, sulphur, nickel, chromium, nickel કે મેંગેનીઝ? તો જવાબ આવશે ક્રોમિયમ, નિકલ, મેંગેનીઝ. એકતાલીસ, ભાવિકા રસોઈ બનાવવામાં વિનેગરનો ઉપયોગ કરે છે તો તે કયા એસિડનો ઉપયોગ કરે છે? Amino acid, acetic acid, oxalic acid કે સલ્ફ્યુરિક એસિડ? તો જવાબ આવશે એસિટિક એસિડ.
બેતાલીસ, કીડી કરડવાથી હેતના હાથ પર સોજો અને ખંજવાળ આવે છે. આમ થવા માટે કેવો ફેરફાર જવાબદાર છે? રાસાયણિક ફેરફાર, ભૌતિક ફેરફાર, ઉલટાવી શકાય તેવો ફેરફાર કે ઉલટાવી ન શકાય તેવો ફેરફાર? તો જવાબ આવશે રાસાયણિક ફેરફાર. તેતાલીસ, ખાવાના સોડા અને અને એસિટિક એસિડ મિશ્ર કરતો કયો વાયુ ઉત્પન્ન થાય છે? ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન કે નાઇટ્રોજન? તો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. ચુમ્માલીસ, કરણ મીણબત્તી સળગાવે છે તો તે પીગળવા લાગે છે. અર્જુન આ જ પીગળેલી મીણબત્તીનો ઉપયોગ કરીને નવી મીણબત્તી બનાવે છે. તો આ બંને ક્રિયામાં જોવા મળતો ફેરફાર જણાવો. ભૌતિક ફેરફાર, ઉલટાવી શકાય તેવો ફેરફાર, એ અને બી બંને, કે ઉલટાવી ન શકાય તેવો ફેરફાર? તો જવાબ આવશે ભૌતિક ફેરફાર અને ઉલટાવી શકાય તેવો ફેરફાર, એટલે એ અને બી બંને. પિસ્તાલીસ, મેગ્નેશિયમની પટ્ટીનું દહન થવાથી બનતી રાખ, તે રાખ પાણી સાથે મિશ્ર કરતો મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બનવું, આ બંને ક્રિયા અનુક્રમે કેવા પ્રકાર કેવા ફેરફાર છે? ભૌતિક, રાસાયણિક, રાસાયણિક અને ભૌતિક, ભૌતિક અને ભૌતિક અને રાસાયણિક અને રાસાયણિક. તો જવાબ આવશે રાસાયણિક રાસાયણિક. તો મેગ્નેશિયમની પટ્ટીનું દહન એટલે રાસાયણિક ફેરફાર અને પાણી રેડો એટલે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ નવો પદાર્થ બને, એ પણ રાસાયણિક ફેરફાર છે. છેતાલીસ, એસિડ અને બેઝના તટસ્થીકરણની પ્રક્રિયા કેવો ફેરફાર છે? રાસાયણિક ફેરફાર, ભૌતિક ફેરફાર, કુદરતી ફેરફાર કે એ અને બી બંને? તો જવાબ આવશે રાસાયણિક ફેરફાર. નીચેના પૈકી કઈ ક્રિયા રાસાયણિક ફેરફાર દ્વારા ન કરી શકાય? પ્લાસ્ટિકની ડોલ બનાવી શકાય, દવાઓ બનાવી શકાય, લાકડાની ખુરશી બનાવી શકાય કે ડિટર્જન્ટ બનાવી શકાય? જવાબ આવશે લાકડાની ખુરશી બનાવી શકાય. અડતાલીસ, લોખંડને કાટ લાગતો બચાવવા નીચેના પૈકી શું કરી શકાય? રંગ કરવો, ગેલ્વેનાઇઝેશન, એ અને બી બંને, સ્ફટિકીકરણ. તો રંગ કરવો અને ગેલ્વેનાઇઝેશન બંને આવશે, એટલે જવાબ આવશે એ અને બી બંને. ઓગણપચાસ, જે ફેરફારમાં એક અથવા એક કરતાં વધુ નવા રાસાયણિક પદાર્થો બને તેવા ફેરફારને શું કહેવાય છે? ભૌતિક ફેરફાર, રાસાયણિક ફેરફાર, એ અને બી બંને, બે સ્ફટિકીકરણ. તો જવાબ આવશે રાસાયણિક ફેરફાર. પચાસ, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે તે જણાવો. પ્રાણીજ કચરામાંથી બાયોગેસ બનવું એ રાસાયણિક ફેરફાર છે. બાયોગેસનું દહન થવું એ રાસાયણિક ફેરફાર છે. એલપીજીનું સિલિન્ડરમાંથી વાયુ સ્વરૂપે બહાર નીકળવું એ રાસાયણિક ફેરફાર છે. એલપીજીનું દહન થવું એ રાસાયણિક ફેરફાર છે. બરોબર? તો અહીંયા દહન થાય છે, અહીંયા બાયોગેસ બને એ પણ રાસાયણિક ફેરફાર છે, પણ અહીંયા વાયુ સ્વરૂપે બહાર નીકળે એ રાસાયણિક ફેરફાર છે નહીં, એ ભૌતિક ફેરફાર છે. જવાબ આવશે સી. તો આજે આપણે ચેપ્ટર પાંચ વિજ્ઞાનની અંદર ધોરણ સાતમાં NMMS ક્વિઝના પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી એ પણ NMMS ક્વિઝના વિડીયો જોઈ શકે. એ ચેનલને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.